આજનો આપણો સબ્જેક્ટ છે મેનોપોઝ એટલે શું? મેનોપોઝને ખાસ કરીને રજોનિવૃત્તિ કહેવામાં આવે છે. એટલે કે આપણા શરીરની અંદર આ મેનોપોઝ શબ્દ સાંભળતાની સાથે જ ઘણાને ગભરામણ થવા માંડે છે, પણ આ વિષયને આપણે આજે ખૂબ જ સરળતાથી અને શાંતિપૂર્વક સમજવાનો છે. એ છે કે મેનોપોઝ એટલે કે આપણા શરીરમાં માસિક ધર્મનો ઉત્તરાર્ધ ભાગ. અત્યાર સુધી જે માસિક આવતું હતું તે માસિક હવે માસિક ધર્મ છે એ બંધ થાય છે. શું કારણ છે આ માસિક ધર્મ બંધ થવાનું? તો કે શરીરમાં જે હોર્મોન્સ છે એ હોર્મોન્સના ફેરફારો ચાલુ થઈ ગયા છે. આ એક કુદરતી અને એક સ્વાભાવિક પ્રતિક્રિયા છે શરીરની, અને એ પરિવર્તન જે આવે છે એને આપણે સહજતાથી જેટલું સ્વીકારશું એટલું જ આપણા માટે, લેડીઝ માટે ફાયદાકારક છે. ખાસ કરીને માસિક ધર્મ છે એ અનિયમિત થાય છે અથવા તો બિલકુલ બંધ થઈ જાય છે. એની સાથે સાથે આયુર્વેદની દૃષ્ટિએ વાત, પિત્ત, કફ પ્રમાણે અનેક એમાં શરીરના પરિવર્તન છે તે જોડાયેલા છે. તો આ થવાનું મેઇન કારણ છે કે શરીરની અંદર ઇસ્ટ્રોજનનું લેવલ છે તે ધીમે ધીમે ડાઉન થતું જાય છે, અને જે અંડાશય છે તે દર મહિને બીજને પ્રવૃત્ત કરી અને માસિક ધર્મ આવતો હતો તે માસિક ધર્મ છે તે બંધ થઈ જાય છે. આ થવાનું કારણ શું? તો દરેક કાર્યનું એક સમાપન હોય છે. તો માસિક ધર્મ છે એમ ઉંમર વધતાની સાથે સાથે 40થી 45, 50 વર્ષ સુધીમાં બિલકુલ ધીમે ધીમે બંધ થઈ જાય છે અથવા તો ખૂબ સતત ચાલુ થઈ જાય છે. માસિક આવવું ખૂબ આવે છે અથવા તો માસિક બિલકુલ નથી આવતું અથવા તો 2 મહિના, 4 મહિના કે 6 મહિનાના ગેપથી માસિક આવે છે. તો આ બધું થવાનું કારણ એની સાથે સાથે નાના નાના લક્ષણો છે તે પણ જોડાયેલા છે.